તો હેલો દોસ્તો, કેમ છો બધા? જય માતાજી બધાને. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારી વાડીએ છે ચણાની દાળનો પ્રોગ્રામ. તો માણસો બધા આવે છે અને આપણે બનાવવાની છે દાળ ચણાની. તો 10-15 માણસો છે અને બનાવીએ દાળ ચણાની. ચલો બધા આવે પછી મળીએ. અભી મારા ફોન આવ્યો કે દાળનો પ્રોગ્રામ છે, તો કંઈ બનાવતા નહીં, તો કંઈ બનાવવાનું નથી. એટલે ચણાની દાળના પ્રોગ્રામમાં અહીં રહેવાનું છે. માણસો આવે છે બધો સામાન લઈને, બરોબર. ખાલી આપણી વાડીએ રહેવાનું, બરોબર. ચલો મળીએ આવે ત્યારે. જો તમારી મકાઈ વાટી આવું એ નહીં જાય. અને મકાઈ વાટી આવીને પછી પેલા ચા મૂક્યો હોય, ચા પી લઈએ. ચા મિલ્યો ને લી? તો ચા પી લઈએ. ચા પી પછી જો મકાઈ વાટવા. તો વાગી ગયા છે 6 ત્યાં સુધી, બરોબર. તો ચા પી લઈએ. ચા પીને પછી ભેંસો દઈ પેલી મકાઈ વાટી પછી તો ભેંસાને કરે ઝાટકો ચાલો. જો આ ભેંસોરીને હરી હરિયક નહીં આવી ગયો હે. જુઓ કોકનો ફોન આવી ગયો હે. ફોન પડે છે. શિવો બોલ શિવા, ચિયા પંપનું દોયડું તમે? મારા પંપનું, મારા પંપ મેલો ને ચાર્જિંગમાં. ઝાટકાનું ના એમ કરને પેલો તું મેલ દે, પણ મને હાલજે 2 કલાક થઈ, તારે 2 કલાકમાં ફોન ચાર્જિંગ થઈ જાય પેલા પંપ. ના ના ના, તું અહીંયા લઈ જા, દોયડું અહીંયા લઈ જા, ધરપડી દોયડું. અને આ બધા મસાલો ખાવા દે, મકાઈ વાટું રહે કણે. હલો, આ બધા ને મકાઈ વાટું લેજો, આ બાજુ આય. હા પછી લઈ હેઠ પંપ લઈ જા. મારે દોયડો પંપ મારે હાથે મેલવો પડે, ખુરચીમાં મેલીને. દોયડો એ પડી પાણીના માથે હાથર. સારું, શિવાનો ફોન હતો, પંપનો દોયડું લેવું ચાર્જિંગ મેળવા પંપ. અને મેં એક પંપનો વધારી દીધો હે, આ બના લેવા બડુભા. વાંધો તો થઈ જાય, 2 પંપ થઈ જાય જ ને.
મેં કહી દીધું કે મેં તો હું આવું, હું વાર લાગશે મારે થોડીક, તરત આવું રહો કહું.
હા
એટલે મારે શેતર હજુ જવાનું ખોટું જઈને, એટલે આ તો કહું ઊભા પગે ભેગા થઈ જાય ને તો કહેતો માટે કહું.
હા તે સારું હેડો.
હમણાં આવ્યો.
એ સારું.
મારા હાથ મકાઈ લઈને આવું. હવે મહેમાન આવેલા છે પાછા, અમારા આઢું આવેલા છે. મારા હાથ મકાઈ વાટી જવું પડશે.
આવો આવો.
તો અમે આવી ગયા છે પ્રોગ્રામમાં. જો બધા મારા મિત્રો છે રહી, તમે જોઈ શકો છો. મેદુભા બેઠા છે, અજીતભા હે, સંજય દરબાર, બરોબર. જો હળદિયા પાપડ શેકાયેલા છે.
રોયલ નો હોય તાલ ને.
બે થીલી લાય હળદિયા પાપડની. જો ખાતો જાય, વસૂલતો જાય, શું ખાતો જાય, શેકતો જાય, શું વધે એમાં.
સમાચાર શું મારી સમાચાર લેવા 15 દાડા છે બિચારા.
ક્યાંથી 15 દાડા થાય? વધારે.
અતુલ ભાઈ શેકે છે પાપડ.
વધારે છે ને 15 દાડા તો જાય છે.
વધારે ત્યાં 15 દાડા તો હમણાં ઓલા દૂધપાકના પ્રોગ્રામ હતો.
એ પછી તો બે પ્રોગ્રામ આય થયા હાચો.
એ પછી બે છે ને એક દાળ થયો.
આ ત્રીજો. અમારે અહીંયા ઘરી ગયો હતો, તારો શીખીને આવ્યો. આ ત્રીજો પ્રોગ્રામ હે.
અલ્યા
જો ચણા બફાઈ રહ્યા છે મને.
નોખ ઉપાડી દે ઘડીક રહીને. ભૂકું થાય એટલે નોખું પાડી દે.
હા, એટલે કથળ લઈને દોડી જેડું
જુઓ તમે બધા બેઠા છે ભાઈ.
ચાર કટકા કરી નાખે એટલે લેતા ફાવે.
કટકા કરી દીધું એવું લઈને
મને લાગે પેલા પેકેટમાં શાક અમન થાય છે.
શેખાવા દો ને થોડાક, એમ કે ના ના, ચાલી ચાલી નહીં શેકાયા જો શેકી ગયું કે તારી રે મોટું ભાગી જાય, શું વાત કરે?
હળદિયા પાપડ જો આડો હાલવા જો અતુલભાઈ અમારે.
ત્રણ પાપડે તો
આને કહેવાય મોજ બાકી હો. હે 7000 સબસ્ક્રાઈબર થઈ ગયા હો. જુઓ.
પાણી આ ઓલા સમોસાની ગુણામ કરી નાખ્યું.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા?
આ એવું તો ઉપર.
મજામાં છો ને? તમે ક્યારે આવી ગયા છો? તમે ફોન બોન કરતા નથી ને એમને આવી જશો
ઓહો,
તમે બ્લોગ વાળા ભાઈ છો એમ ને તાર?
કે કેવું છે તમારે દીના ભાઈ?
ના, કઈ કેવું નહીં.
કેને ઘડીક યુટ્યુબ માં આવી જાય.
કઈ તમે વાયરલ કરો છો?
કોને
કઈ કેવું નહીં.
વિડીયો આવે પાછો આના તો
તમે કોણ વાયરલ કરો છો? જાઓ.
હા,
તમારે કે કેવું હે?
ના, બાય બાય.
કેટલા વાગે ચણાની ગ્રેવી થઈ રહી છે? જો ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડર ચણાની ગ્રેવી કરી છે. બધા પ્રોગ્રામ કરે બધા ચણા ગ્રેવી છે અને બ્લેન્ડર કરીને ગ્રેવી કરીએ. દેખાય ના હોય હવે આવી ગયો એટલે પતી ગયું. રેડી રેડી.
એ એ ઓલી ડોંગરી કટિંગ કરો. એ એ ડોંગરી કટિંગ કરો, ડોંગરી ઓલા નાખવાની વઘારમાં. આ પડી જો.
એક આ તો લીંબુ હે.
નહીં આવે છે, મને અહીંયા આપવા દે.
ઉલે રે ઓલે લેબુરી માં જો. એક આ તો
ઈ છે ઈ.
કાને આ તો કામ ઉલમ થાય એટલો ને એટલો ભલે જાડી.
ઉડી ઉડે, આ ઉડે ની બહુ.
હમ.
ભલું પૂછો વાતો આ તો એક ઉપર એક સળિયા થાય. સળિયારાની જેમ જો હાર હોય તો શાક વાળે રોસવા આવે ને. શું કુમા કરે?
તમારો વિડીયો ઉતારો.
અને કાકા પાથરે જ મેલે લાકડા એટલે.
હરગે છે ને લો.
હરગે પણ થોડુંક તપેતાર હરગે.
બીજે તારી મોઢે નાખી દે.
નાખી દીધું.
ફૂટ્યું કઈ?
મરસું.
તો પૂછશે તો ખરો. ઓન ફૂટશે નહીં?
એ બાપુ.
હા, એને અંદર મિલ દો હવે.
ઓન ફૂટશે ને કુમલ ને કે.
નક્કી નહીં વળી.
ના ના, ઓન તો ફોડી જ નાખવાનું.
નક્કી નહીં. બોલો, નાખી દીધું બધું, હવે ડોગરી નાખો. નાખી દીધો. તમે રેત જુજુ.
સમસો સમસો.
નેચે રેજ જજો.
આ તમે ઓલું લેતા આવો ને બધું હળવે હળવે. ડંકી હશે, ડંકી ઓલા મેરે લોહિયામાં, ઓલા ડોલમાં, ડોલમાં ડંકી રહી.
ઓલે ડોંગરી ને મરચાં ની લાવો ને ખાલી.
કુમાર ખાલું કરી દીધું.
લાઈન મરચાં ને ડોંગરી ની લાવો ખાલી, લહણ ને એવું નાખી જ દો, નાખી દો.
ટેલિફોન એમ લાગી છે ને?
છોકરો શું હે? નાખો મરચાં.
એટલે ડોંગરી પણ તમે શેકાવ જઈ રહો ને.
બરોબર.
ડોંગરી રાત થાવજો નથી.
એ કશું શેકાવા દેવું નહીં તમતાર.
હવે
બસ હવે દો તમે તો બોલો.
એ તું પેલે.
એલા.
તો અમારે રસિકે તાલ કર્યો તો
નીચે બટન
કરો ઘડીક રહો. બધું ઓલામ નાખે.
લો આ થાળી લો. તપેલું હલે હરું.
મળતું નથી થતું બરોબર.
તપેલું હલે હરું.
મારા બુટ મેં
એ રહેવા દે, તપેલા ના હલાવશે બહુ.
હલે હરું એમ કહું.
આ ભીખામણનો બોર મેલ્યો ત્યારે પ્રોગ્રામ હતો.
ઓવે.
કેટલા જણા હતા?
હવે ના હલે જતો.
જોરદાર આવી ગયા હતો.
હે?
બહારથી માણસો એટલા
કોનો બાઈક?
300.
પછી તારે શું અમારું મોસ્ટ બધી
300 ઉપર થઈ ગયો.
રબારી બધા. હજુ કહું એ હરખા લોગે કરીને ફોટા બોટા પાડો.
રાખવાના.
રસિકભાઈ આવી ગયા, રસિકભાઈ યાદ આવી ગયા.
કલાક ને હરવે બોડા આ બાજુ.
ઉકળવા દેજો, હક્કા સડવા દેજો તમ તાર.
હું તો હવે બહુ નથી.
ના, પીજારામાં જ નહીં ચડે પેલો આમાં.
અલા જાતું રહેવું પડે.
ક્યારેક ક્યારેક.
હા તો મને આજે યાદ આવી, મેં કીધું દીનાભાઈને ફોન
ના ના.
તને કે હરો.
લવિંગજીને કે
તેથી 15 હતા નહીં?
એમાં બદનામ આપણે થવાનું.
હા, એમાં અમારે અને સ્પ્રાઇટ હતી પાછી, એટલે નડે જ નહીં.
બાપુ નાખી દો તમારે.
અહીં નાખી દે, મરચાં નાખી દે પછી ટમાટર.
પલાળવાના હતા.
તેલમાં શેકાય હારા રે.
નાખો, બળી જશે, નાખો ને. મરસા કારા પડી જશે,
એટલે શું કરવાનું? મરચા
ટમાટા ના
મરસા કારા પડી જશે.
તો નહીં કાળો પડી જાય, મારો કાકો કાળો પડી જાય છે.
તો અમારા સણિયાની વાહે પડી ગયા બધા.
એ દાળ વાળું પાણી થોડુંક લાવો કે ના, પણ ઓહ મેલ છે ટમાટા
તમારા
અમારી બાજુ તો સણિયાની વાહે પડી ગયા છે, તું ટોઠા નહીં.
બધું. હા, બધા ઓહ મેલ દેવાના હમણાં રો તમે.
એ મારા હાથે થોડું કાઢલો ના જોઈ, મારા હાથ વાળું થોડું કાઢલો.
એ દાળ નહીં નાખું ચાલશે આપને. એ દાળ નહીં નાખું ચાલશે.
પાપડ આવે સોપડી સોપડી ખાવાની.
સુગંધ જેવી છે નહીં.
પાપડે નાખો, નાખી દો ભૂકો કરી.
વાત કેમ કાઢલે ને થોડુંક, મારે દાળ નહીં ખાવી.
અતુલભાઈ શું કે હે માસ્તર? રમેશભાઈ, અતુલભાઈ શું કે હે કે દાળ રેવા દો પાપ
એટલે આ રેવા દે ને, એકલો ખાઈ જાય. પણ પાપડ શેકી નાખ્યા, પણ હવે તો
માપે.
નાખો ને હજુ શું શું એ એમાં
ઓલા રસિકલાલ ને કહું માપ્યો. અલા પણ ભલા નાખવા દે.
નાખવા તો દે. એ આ તો કે નકરું મેઠાનું બનાવવું હે કે ઈ જો કે નકરું મેઠાનું શાક બનાવવું,
બસ.
પછી જેને જોતું હોય ને સાઈડમાં આલી દેશે.
એ ના ઉડે હતા.
હે ખોટું પછી એમ કે
એ તો એમાં જ હોય.
બધી બધી
મારે દાળ નથી ખાવી, મારે દાળ નથી ખાવી, મારે દાળ નથી ખાવી, આજે લઈ લેવું થોડું અંદર દાળ નહીં ખાવી.
એ મેદા તું તો વાટકી ભલે આમાં વાહન થઈ જાય લીધું તો
તો એક આવા દો.
લે ને શેકાવા દે ને.
એ કહો જો ટમાટર તો ઓહ મેલ્યો જ નહીં.
ટમાટા સુકાવા દે.
તો મિત્રો આ પિયુષભાઈ છે, એમને બહુ ઉતાવળ આવી છે ડાર રેડવાની.
એ રેડું રેડું થઈ જાય ને અમે બે જણા પકડી જાય. એ રેડું રેડું થઈ જાય.
તમે ઉલારી ના મિલતા પાછા.
ના લાવો.
ઓવે મેં અમારે એક ગણજો હતા. શું બાપુ કયો દાઢી કરાવતો હતો કે આ તો હાબુ મારે પેલા તો ઘરે આવતા ને ગઈડા
એ માસ્તર ચલો આવતા રહો, બુકે હાલ દિયેલો.
આમ છે માસ્ટર, તમે આમ બોલો.
એ કે થઈ ગયા કે હાબુ લગાવ્યો પી દાઢી કરવા બેહાડે આવી તું બેઠો
તમારો એ તમે ઓલો તમારો એ તમારો નહીં આવતો. હવે પીછે નાખી દે કે ના?
તળવા દે ને ઘડી ટમાટર.
માગતું બાપુ અરે
વરાપ આપવા દો, વરાપ
હા, તો દાજેરું હે.
બસ હા સમય નહીં.
થોડા વરાપ આપવા દો પછી નાખો.
આમ શું ખબર ના ભાઈ ના હોય રાખે એટલે શું આમને 12-1 વાગે છૂટા કરે પણ વિકાસ ના કરાય.
એવું જોઈ હે હાલ ફિરાજ આ બધું સેટિંગ એવું થયું ને કે કાઢી જ મિલ
ફોન બે આવી ગયા ને
ફોન ચાલો બે હારણ એટલે
નકે
અશુક ના જતા રે.
એવું જ હોય.
ક્યાં સુધી હલાય હલાય કરશે?
ઠપકારો આવે, ઠપકારો હોય તો.
થઈ ગયું, બરાબર આવી ગયું.
હવે આવી ગયું.
પીસ પેલું થોડું પાણી નાખી દે, પછી ડંકી નાખીને હલાવ્યો.
હાલે નાખો ડોલા.
હવે ડંકી હલાવો, ઓલો ડંકી નાખો,
ઓલા ડંકી નાખો તો
ડંકી ડંકી નાખો અંદર, ડોલમાં ડંકી નાખો.
બરોબર.
ટોંડે પડ્યું ના રે એવું હે ના.
નહીં ટોણે કશું રે વાત કે જેનો કલશ આવી.
ઓલો થોડો વઘાર માપે છે, નાખો ને ભાઈ.
એટલે હવે રમને પી ગયા.
ફોન નાખવું પડશે.
બરોબર ને કઈ સારું નહીં વધારે વધારે કરવું ને બરોબર.
રેડી રેડી,
આટલું પછી એટલું
આટલે જ બહુ કહેવાય.
15નો ટાર્ગેટ હશે આપણે.
હો, આપણે 15 જણા હોય બધા.
સેજ નાખો ને.
પીસ લેતા જઈએ બે લોટા
ના ના
ના
નાખીને. નહીં એ તો નક્કી લાવવાનો
થઈ રહેશે.
માપે માપે પિયુષ, એ પિયુષ માપે.
બસ પીસ બીજો નક્કી તપેલાનો કાના જોઈને જ ગયો તો.
એ માપે.
ના પણ આ બીજું તપેલું છે, મોટું છે, શું નાનું છે?
પણ નાનું ને પીસ નાનો કે મોટો આ તપેલું?
મોટું તપેલું હોય.
એટલે મોટું છે એટલું બધું ના રેડતું.
ત્રણ લોટા હે.
મોટા એટલું બધું ના લાવવાનું.
બસ બસ.
બસ હે બસ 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 ના ના રેડીશ, ના રેડીશ તું
એક કામ કર, આ સરવા દે, આ સરવા દે, પાણી ભરી દે.
હલાઈ નાખો, હલાઈ નાખો, પાણી રેડી.
કેટલા જણા છે? 15 જણા છે.
અરે આટલા જ.
થઈ ગયું.
અતુલભાઈ
ના રેડીશ તું. એ તો એક રાઉન્ડ ઉસી આવે તો ચાલે.
15 જ જણા હે, ઘણા નહીં.
થોડી માં લાગે. ના હવે ના રેડીશ તું કોને
હજુ સેજ જાડી તો સેજ જો આમ કરો.
તાલ બગડી જતી. હજુ બરસે પાણી પાછું.
બસ
નાખ ને પીસ સેજ સેજ નાખ.
ના લ્યા.
એ પછી કેટલું છે?
ઓય લ્યા.
બસ આ તો પણ આથી કા
બસ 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 એટલે બસ.
અને પીવાની તો પાછી મારી જેમ ખાવાની તો હોતી નહીં, દે દે કરે.
આના પીવરાબાની છે ખાવાની સતાની મારી ઘોડા.
હમ એટલે તું પાણી લાડીશ તો
અલ્યા શું વાત કરો તમે?
બાપુ ઉડી જાય વાયરાની.
ના ઉડે. ના રસોઈયો નકર ઉભો ઉભો જ નાખે, એમ ક્યાં ઘરનું હોય. આમ કઈ ના વઘાર કરે તો આમ કઈ ના છૂટું નાખે.
અંદર પડે, અંદર પડે ને બીજું બહાર.
ઓલા ભાવ ધરમ છે ને એમની ધાર કરી છે કાં ખબર છે? આ ઓલી ખરી તલાવડી હતી ને કાણ
એ રમેશ તું કચુંબર તૈયાર કરી નાખ, જા.
મેં તો પહેલો જ બટકો મેલ્યો નો તો દૂધ ચાકર પડી ગયું.
જા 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 બધા મેકલ.
ડોલ પડ્યું ઈ જોશ કે ને અરે ને હોહરી ને હરવાની હવાર પડતા પડતા
ખાવી નહીં.
મને કાલે દૂધ ને રોટલો કઈ લેવો પણ નહીં.
આ ઓલે ભોમાં પાયે પણ તૂટે ને બરબડીએ નીકળે એવું થાય. હવે ઉતારો આદમી સર્વે.
હવે આખે આખે લઈ જાવી હે
હવે હવે
હો આખી
કે આમાં રેટ દઉં?
ના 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 ના, એ તો બાપુ હાલ છે તપીલામાં. હવે પાણી ભરવા નહીં જાવ.
વારનો ભયા.
સંજય આપણે
તમે બી આગળ બેસો.
જો આવી ગઈ.
તમે આમ જો. એ લે આલે આ પાલા લાય કાંઈ ગયા કુમાલે.
મોડા દાવા દે ને વિડિયો તુમ.
એ શું સમજો સોડા ડાયરેક્ટ વિડિયો.
વિડીયોમાં.
એ દારૂડી કે દારૂડી.
દારૂડી છાંટા ઉડે. કાચી ખાલી મેઠું થોડુંક હાલ દે.
ચાખો જ તમને.
આ ઓલા
પાછા બેહો ને માઈશા.
મોરો હે મોરું.
એ અંદર પડી છે.
મેડો નાખો.
આખો ત્યાં ખેતર.
એ અલ્યા સાસ બિલકુલ હે, પાલા લાવો ને, પાલા લાયા પણ સાસ
કોઈ માણસ હાલવાનો નથી.
લાવો એટલે આંકુર જ ભરી લઈએ એમ.
લેતો જ જાવ
હે કુલદીપ, લાય સાસ હો ને ભલે છે લાય.
હવે એને આલજો.